માં મેલીનો સારો પ્રતાપ છે, માના આશીર્વાદ છે, માના
માં મેલડી.
આવો બેટા, આવો.
એ માં મેલડી.
જય માતાજી, જય માતાજી.
મારું બૈરું.
મારી માતાના મળમાં આયા હોય ને તમારા કોમ ના થાય એવું બને?
ના બાપા, કોમ થઈ ગયું.
આ છોકરાનું દુઃખ પડ્યું છે, હું લઈને આવ્યો છું.
સાચી વાત છે.
સાચું છે કે ખોટું છે?
સાચી વાત.
આ માતાનો મઢ છે કે જેવો તેવો નહીં.
હા.
આ નદીના પઢમાં છે.
હા બા.
સાચું કે ખોટું લ્યા?
સાચું, સાચું.
આ માં મસાણી બેઠી છે કે જેવી તેવી નહીં હો.
ખમા, ખમા.
આ ખાઈ જાય એવી છે અડધી રાત્રે. કઈ જેવી તેવી ના માનતો.
હા માં. ખમા, ખમા મારી.
એટલે બોલ લે, હું કોમ પડ્યું?
હવે આ ભાઈ છે ને જે, એમને ભાઈ આવતું નથી હમણાંથી.
હેડ મારી.
નાનું છોકરું છે, નાની બેબી મૂકીને જતું રહ્યું.
ચેટલું તો?
નાનું એ 2 વર્ષનું છોકરું છે.
એટલે ચેટલું પણ હાથથી બતાય, નાનું ચેટલું એટલે આટલું જ આટલું.
2 વર્ષ, 2 વર્ષનું આટલું. 2 વર્ષ.
આટલું નાનું પાપું છે.
હું નામ રાખ્યું?
કાવ્યા. હા?
સાચું કા ખોટું લ્યા? એટલે તારા બૈરાની પાસે કારુની ઝાપડી મોકલેલી તો. અરે લાવી દઈએ તો આપણા અઠવાડિયામાં. તું મોનીશ?
બાપા, દયા તમારી. લાવી દો.
આ મારી માતા લાવશે, હું નહીં લાવું લ્યા. આ તો હું ખાલી છે ને ભૂવો છું લ્યા, ખાલી નોમનો એનો પૂજારી.
હા.
જો સાચું હોય તો સાચું કેજો લ્યા. જો ખોટું હોય ખોટું બોલજે. તને દુઃખ પડ્યું હોય ત્યાં તું આ મળે આવ્યો છું લ્યા હો. આ ચાર ઈંટોને મઢ છે ને કઈ જેવું તેવું નહીં લ્યા હો. એ ગળા ધડા હતા, આ માતા એટલે તને ખબર ખાઈ જાય માતા તો લ્યા. અલા ભાઈ.
બોલો.
તું પેલા ભાઈને લઈને આવ્યો તો.
હા બાબા.
એને ચેવું તો લ્યા?
એને બાબા કમ્પ્લીટ દયા છે તમારી. અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે, આપણા જેવું તંદુરસ્ત સ્વસ્થ છે, અત્યારે નોકરી પર જાય છે.
એના હાથ પગમાં લખવા માંગો એને ટાંગા હાજા થયા?
બધું કમ્પ્લીટ. લગ્ન પણ થઈ ગયા તમારી દયા, મેરેજ પણ થઈ ગયા.
તે મેં લગ્નનું તો કીધું નતું.
તમે બહાર હતા, અમે આયા હતા મંદિરે. તો તમે બહાર.
અરે એમની બાધા કરવા આવ્યો.
હા, તો બાધા કરવા આવવાનો છે એનો.
એ ચારે આવવાનો?
આવવાનો, રવિવારે આવવાનો છે.
પેલા ખોટું પડશે ભાઈ કે.
ના, ના, રવિવારે આવવાનો છે.
નકર પાછા પગ વાંકા ના રોટા કરી નાખી તો ખબર
રવિવારે માં એવું દયા રાખજો, એવું ના કરે.
જો આ તો ભાઈ રોટિયા વાળી માતા છે તો.
હા, માં.
વાંકી કરી નાખે, વાંકા વાળી માતા છે તો.
હા, માં. રક્ષા કરે, એવું ના કરે.
એને ચેવો વાંકો થયો તો?
સારું, દયાથી તમારી.
ખબર છે ને?
હા, હા, બરાબર, એવું એવું તો ખબર.
આમ, આમ કરતો તો ખબર છે ને? એ યાદ છે ને?
હા, યાદ. આવશે,
આમ, આમ, આમ કરતો કરતો આમ, આમ, આમ કરતો હતો ને?
હા, રવિવારે આવશે, રવિવારે.
એ યાદ તો હોય તો ભૂલજે નહીં હો.
ના, ના, ના.
બાધા બહુ લોબી છે તારી.
આવશે, આવશે.
નકર
ખમા મારી ખમા.
કેટલું છે લ્યા?
ભાઈ, 3.5 મહિનાથી.
તો 3.5 મહિના તે કર્યું હું અત્યાર સુધી?
તે આવતી જ નથી.
માટે લઈ જવી પડે આ વસ્તુનો વિધિ કરવી પડે, આ માણસને લઈ જવો પડે.
હા, તો જે તમારા થાય એ કરો બાપા, તમે સારું કરી આલો.
પણ કોમ થઈ જાય ને તો જ મોનજો બાપો.
બસ કોમ થઈ જાય. ના ના, થઈ જાય કોમ તમારા તો જોરદાર કોમ થાય છે.
આ મારી માતાઓ કઈ છે ને, આ મારી માતાઓ કઈ
પેલા ભાઈના લખવો મટી ના ગયો ભાઈ, લગન થઈ જાય એના. તમારે તો બાપા જોરદાર કોમ થાય છે, એટલે તો અમે આવીએ છીએ અહીંયા.
આ તો કઈ મારી મારી માતાની નદી વાળી આ તો મસાણી મેલડી છે.
ખમા મારી મસાણી મેલડી, ખમા ખમા.
આ તો ભાઈ ખાઈ જાય એવી. અલા ભાઈ,
હા બોલો,
આની પરથી ભાઈ વિધિ કરવી પડશે બાર સાહેબ.
જે કરવું હોય તમે સારું કરી આલો બસ.
તો હેડો બહાર લઈ જઈશું.
હા લઈ જય મારી મા મેલડી.
હેડો, ટાઈમ થઈ ગયો. એ મારી માં, બરોબર.
ચલો બાપા. વાહ,
બેઠ જા બેટા. ચાલ ફોન.
ખમા મારી ખમા, ઘણી ખમા તમે.
તમારા વધામણા, માં તમારા વધામણા કરે, મારું બૈરું કરે આપણે.
પેલા નહીં આવે લે,
કેવો
તારા કઈક ડખો પડે છે લે.
કેવો?
હા હા, કરી દો તાર.
અલે કરી દો, કરી દો, કર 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 દો.
હલે, ખમા ખમા મારી ખમા ખમા.
બાબા વસાણી મેં આવેલી, વસાણી મેં માત કી.
અરે મા મેલડી.